જય માતાજી. Hardevsinh Jadeja, Purnima agency, Rajkot. આજે હું ભાવનગર જિલ્લાનું તણસા ગામ, તણસા એટલે ભાવનગરથી તળાજા રોડ ઉપર તણસા ગામ આવેલું છે, ત્યાંના પ્રગતિશીલ ખેડૂત ગોહિલ બ્રિજરાજસિંહની વાડી આજ મુલાકાતે આવ્યો છું. ખાસ આજનો મારો કોન્સેપ્ટ છે કે હું દરેક બાગાયતી પાકમાં શણ ઈકડ વાવો, છાણિયા ખાતરને કમ્પોઝ કરીને વાપરો. છાણિયા ખાતર મળવા થોડાક મુશ્કેલ છે, મોંઘા છે, છતાંય જે તમારી ક્ષમતામાં આવે એટલા કમ્પોઝ કરીને વાપરો. પણ એની અવેજીમાં એનેથી 10 ગણું કામ આપતું આ શણ. આ શણ તમે જુઓ, 50-55 દિવસનું થયું છે, આશરે 8થી 10 ફૂટની હાઇટનું છે. હવે એ શણ આ વખતે મારા કહેવાથી, મારા પ્રચાર પ્રસારથી બ્રિજરાજસિંહભાઈએ એમના આંબાનો બગીચો છે, આશરે 2500 જેવા ઝાડ છે. એમનો મોટું કામ છે આ બગીચો ઉપરાંત કલમો બનાવે છે વિવિધ આંબાની. એમનું વેચાણ કેન્દ્ર પણ અહીંયા છે. હમણાં ભગીરથસિંહભાઈ હારે વાત કરી એટલે એમની હારે એમનો નંબર પણ આપશે, એમાં તમે એમનો સંપર્ક ભવિષ્યમાં કલમો માટે, આંબાના માર્ગદર્શન માટે કરી શકો છો. હવે આ તમે શણ જુઓ કે આ શણ રોટોવેટર મારી અને આ બેક્ટેરિયા કેઝન માઇક્રો કલ્ચર ડૉક્ટર અશોક શાહના પ્રસાદ બાયોટેકના વાપરી 2.5 વીઘે 5 કિલો કોઈ પણ પાકમાં 3 રીતે વપરાય. એ મારી પત્રિકામાં ઘણું બધું વિવરણ છે, એટલે આજે એની બહુ વિગતવાર વાત નહીં કરું. પણ આમાં એકરે 2.5 વીઘે 5 કિલો ઉડાડી અને રોટોવેટર મારી અને આ જમીનમાં ડાયટું છે. આ 3 ફૂટ જમીન તોડી એના મૂળ દ્વારા 17 પ્રકારના વિવિધ પ્રકારના જે આપણે રાસાયણિક ખાતરમાં એક્સપર્ટ થઈ ગયા છીએ એ તમામના નામ જે તમને આવડે છે એ બધા આ શણ અને ઈકડ. અત્યારે આ એમને ઈકડ છે, શણ બીજી વાડીએ છે, અહીંયા એમને દાટી દીધું છે. પણ અત્યારે આપણે આ શણની વાત કરી. શણની હાઇટ તમે જુઓ, ચોમાસે વગર પાણી પાયે વરસાદી પાણીથી આવડું થાય. શણ ઉનાળામાં વવાય, ચોમાસામાં વગર પાણીએ વવાય. ઉનાળામાં તમારી પાસે પાણી હોય તો વાવી શકો છો. હવે આપણે ભગીરથસિંહભાઈનો થોડોક અનુભવ લઈ એમની હારે થોડીક વાર્તાલાપ કરી.
અને એમના શું અનુભવ છે. ખાસ તો આજે આપણે મેઇન વાત આ જ છે. બાકી મારી YouTube channel Shri Purnima Agency જુઓ, એમાં બધું હશે. આના વિશેની ડિટેલ માહિતી એ બધી એમાં જોજો, સંપર્કમાં રહેજો. અને આ કરવું, ખેતી કરવી હોય તો આ મારા દ્રષ્ટિએ ફરજિયાત છે. લીલો પડવાશ કરો, કાર્બન વધે, ઓર્ગેનિક અને ઘણી બધી બાબતોથી તમારી જમીનને ફળદ્રુપ કરે. જમીનને પાડાની કાંધ જેવી કરો, માથું વાવો તો માથું ઉગે એવી જમીન થાય તો જ ઉત્પાદન મળે. હવે તમારે કલ્ટારમાંથી મુક્ત થવું હોય, વિવિધ રાસાયણિક ખાતરમાંથી મુક્ત થવું હોય તો આ કરવું ફરજિયાત છે. બાકી કલ્ટારની કંપનીઓ ચાલે છે, વિવિધ રાસાયણિક ખાતરોની કંપનીઓ ચાલે છે, પણ એના નીકળવા માટે ખાલી સ્ટેજ કાર્યક્રમ કરું ને આમ કરો ને યુરિયા ન વાપરો ને એ બધું અશક્ય છે, પણ આ શક્ય છે. એટલે આવું બધું તમે વાપરતા થાવ. હવે આપણે ભગીરથ જય માતાજી.
સ્ટાર્ટ.
આપણી સાથે તણસા ગામના પ્રગતિશીલ ખેડૂત બ્રિજરાજસિંહ ગોહિલ આજે આ એમના ફાર્મ ઉપર છે. એમનું ફાર્મનું નામ વસુંધરા ઓર્ગેનિક ફાર્મ છે. મેં એકવાર એમનો વિડીયો જોયેલો, બહુ સરસ ખેતી કરે, ત્યારથી મને એમની મુલાકાત કરવાનો બહુ ઓલો આગ્રહ હતો. ફોન ઉપર અમે લગભગ છેલ્લા 6, 8, 12 મહિનાથી સંપર્કમાં છીએ. આ વખતે એમને ઈકડ અને શણના પ્રયોગ કર્યા છે. હવે આ શણ એમને વાવ્યું છે. હવે આપણે બ્રિજરાજસિંહભાઈના મુખે સાંભળી કે આ એમને ક્યારે વાવ્યું, શું એમાં એમનું ધ્યાન પડ્યું, બેક્ટેરિયા નાખીને કેવી રીતે રોટોવેટર નાખ્યો. બ્રિજરાજસિંહભાઈ.
જી નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બ્રિજરાજસિંહ ગોહિલ, વસુંધરા ઓર્ગેનિક ફાર્મ, ગામ તણસા, જિલ્લો ભાવનગર. અત્યારે અમારા ફાર્મ પર આવ્યા છે, મુલાકાતે આવ્યા છે પૂર્ણિમા એજન્સી રાજકોટથી Hardevsinh Jadeja, જેઓ પ્રાકૃતિક ખેતી તરફ અને નવી સજીવ ખેતી તરફ ખૂબ નવા નુસ્ખાઓ કે પ્રચાર પ્રસાર લઈને નીકળે છે. તો એક સમયે મને એને એવું કીધેલું કે તમે બાગાયત ખેતીમાં ખાતર તરીકે શણ અને ઈકડનો પ્રયોગ કરો, જેથી તમને રિઝલ્ટ સારા મળશે. એટલે અમે આ ચોમાસાથી જ એવું નક્કી કર્યું હતું કે જે અમારું બાગાયત છે એ બાગાયતમાં અમે અત્યાર સુધી દ્વિદળી વનસ્પતિ એટલે કે કઠોળમાં કોઈ પણ મગ, અડદ કે એવું છાંટતા હતા, પણ અમે એક બ્લોકમાં શણ અને એક બ્લોકમાં અડદ ટ્રાય કર્યું છે, સોરી ઈકડ ટ્રાય કર્યું છે. તો અત્યારે જે આપણે ઊભા છીએ એ બગીચામાં અમે શણ વાવ્યું હતું. આ જે શણ દેખાય છે 50થી 55 દિવસનું શણ છે. અત્યારે તમે જુઓ તો ચોમાસા દરમિયાન મારી હાઈટ અત્યારે 6 ફૂટ છે, પણ આમ જુઓ તો લગભગ 8થી 10 ફૂટ જેવી આ શણની હાઈટ થઈ છે. હવે આ શણની અંદર અમે પૂરું હાઈટ થઈ ગયા પછી આજે હરદેવસિંહ બાપુના માર્ગદર્શન મુજબ જે એગ્રીરીચ ગ્રેન્યુઅલ્સ અને કેઝન માઇક્રોબ્સ નામના જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયાનો છંટકાવ કરી અને તમે જોઈ શકો છો નીચે બધે અમે રોટાવેટર માર્યું છે, જેથી કરી જે ટોટલ શણ છે એને અમે જમીનમાં ભેળવી દીધું છે. એટલે જમીનમાં ભેળવવાથી જે બેક્ટેરિયા છે એ શણને સંપૂર્ણ રીતે કમ્પોસ્ટ કરી નાખે છે અને સારામાં સારું ખાતર ફર્ટિલાઇઝર અમારા બગીચાને, અમારા બાગને, અમારી જમીનને મળી રહેશે. બીજું, જમીન 3 ફૂટ જેટલી નીચે સુધી આ બેક્ટેરિયા વહન કરતા હોય, અમારી જમીન એકદમ ફળદ્રુપ અને ફાલે છે. અત્યારે અમારી જમીનમાં ગમે એટલો વરસાદ પડે તો પાણી બહાર નથી નીકળતું, બધું જ પાણી અંદર ઉતરે છે અને જમીન એકદમ ફળદ્રુપ થશે એવા વિશ્વાસ સાથે Hardevsinh Jadeja તેમજ પૂર્ણિમા એજન્સી ઉપર અમે વિશ્વાસ કરી અને અમે શણ અને ઈકડનો પ્રયોગ કર્યો છે, જે અમને ખૂબ સારા પરિણામ મળશે એવી આશા છે. Thank you.
ભાઈ, મેં આજે એમની મુલાકાત લઈ, ઘણું બધું કરે છે, પણ બે ચાર મેં એમને સજેશનો આપ્યા. પ્રુનિંગ કટિંગનું કામ ચાલુ છે, મલ્ચિંગ કેમ કરવું, ખાતર થડથી કેટલું દૂર આપવું, સૂકી ડાળી કે જે કેરી આવી ગયેલી ડાળી કેમ પ્રુનિંગ કરવી, એમને ઘણો બધો ખ્યાલ તો છે જ, પણ અમે જે જાણતા તે થોડાક પ્રયોગો એમને મજા આવી. ખામણામાં આંકડા, તાજું ગાયનું છાણ, એની અંદર રખિયા નાખીને પાણી હારે કેમ હલવવું, વિવિધ આવી નાની મોટી બાબતોની આજ ચર્ચા કરી. આ બગીચો તમે જુઓ, ખૂબ કોઈ પણ રાસાયણિક ખાતર, કલટાર તો વિચારવાનું જ નહીં, એ સિવાયના રાસાયણિક ખાતર વગરનો આ બગીચો છે. આમની કેરી પણ તમે સિઝનમાં સ્વાદ માણવો હોય તો એમનો મોબાઈલ નંબર એક આપો તો બીજા.
મારો મોબાઈલ નંબર છે 8866177711.
આ એમનો મોબાઈલ નંબર છે, એટલે ડાયરેક્ટ તમારે કેરી વિશે કે એમના જે પ્લાન્ટ બનાવે છે, હમણાં અમે ત્યાં પણ ગયા હતા, તો કલમો પણ વિવિધ પ્રકારના આંબાની તમને એકદમ ખાતરીબંધ મળશે, તો તમે સંપર્ક કરી શકો. હાઈવે ઉપરનું જ ગામ છે. જય માતાજી.
4 વર્ષના આંબા છે અને એક 1.25 મહિનાનું આ શણ છે. શણની હાઈટ લગભગ અત્યારે 6 ફૂટ થઈ ગઈ છે. જો.
છણમાં રોટાવેટર હાલે છે.
આ છણના ઓછે કપાય મોટો. Jadeja Hardevsinh, Shri Purnima Agency, Rajkot. મારો મોબાઈલ નંબર 9825794809. વાલા ખેડૂત મિત્રો, સાદર પ્રણામ સાથ નમ્ર વિનંતી કરું છું કે તમારું તેમજ ધરતીમાનું, સમગ્ર સૃષ્ટિનું જતન કરી પશુ પક્ષી તેમજ માનવ જીવનને રોગમુક્ત કરવાની જવાબદારી તમારી છે. એકી સાથે કે ધીરે ધીરે રાસાયણિક ખેતીમાંથી બહાર આવવા ધ્યાનથી વાંચો, જોવો અને અમલમાં લો તેવી પ્રાર્થના કરું છું. વર્ષોથી રાસાયણિક ખાતરો, ઝેરી જંતુનાશકો, ખડ મારવાની દવાઓ તેમજ ખારાશવાળી જમીનોને કઠણ લોઢા જેવી જમીન જે થઈ ગઈ છે તેને ફક્ત 40થી 50 દિવસમાં શણ અથવા ઈકડ અથવા બે મિક્સ વાવો. 40-45 દિવસનું થાય, પીળા ફૂલ દેખાય એટલે તુરંત Kaizen microbe all in one bacteria doctor Ashok શાહના છે, તેમજ એગ્રીરીચ ગ્રેન્યુલ ઉડાડીને રોટોવેટર મારી દાટો અને જો ચમત્કાર. રાતોરાત ચમત્કાર કરી સારી ગુણવત્તાવાળું વધુ ઉત્પાદન ક્વોલિટીવાળો માલ ઉતરે, ખર્ચ ઘટાડે, જમીનની નિતાર શક્તિ વધારે. કારણ કે 3 ફૂટ જમીનને તોડી સમગ્ર એના મૂળમાં જે ગાંઠું આવે છે એ રોગ ઘટાડે. 17 પ્રકારના સત્વ તત્વ જે આપણને રાસાયણિક ખાતરના કડકડાટ નામ જે આવડે છે ને, એ બધા તત્વો જમીનમાં ઉમેરે. વિડીયોમાં જુઓ, આંબામાં મેં પ્રયોગ કરાવેલા છે, દાડમમાં કરાવેલા છે. એટલે તમારે આંબા, લીંબુ, ચીકુ, દાડમ, ખારેક, નાળિયેર વગેરે વગેરે દરેક બાગાયતી પાકોમાં તેમજ કપાસ, એરંડા જેવા પાક હોય, કપાસમાં વાવો, એક મૂકીને એક ચાસમાં કપાસ વાવો, વચ્ચે પાટલામાં ઈકડ શણ વાવી દો, ચોમાસાના પાણીથી ઉજરે, પછી એને દાટી અને એરંડાનો સમય થાય ત્યારે એરંડા વચ્ચે વાવવામાં. ચોમાસામાં તેમજ પાણી હોય તો ઉનાળામાં વાવી શકાય. ઘણા કહે કે ઉનાળામાં પાણી નથી તો ન વવાય, પણ ઉનાળામાં પાણી હોય તો ચોક્કસ વાવો. વર્ષમાં એકવાર પ્રયોગ કરો, 2 વર્ષે એકવાર કરો કે 3 વર્ષે એકવાર કરો, પણ આ ફરજિયાત કરો. તમારી તમામે તમામ ખેતી, આમાં એક નામ લઈએ એટલે એકની વાત નથી, તમામ, કેમ કે જમીન તો બધાને મજબૂત હોય તો જ સારું ઉત્પાદન મળે. Shri Purnima Agency ની પત્રિકામાં સંપૂર્ણ વિવિધ માહિતી દર્શાવેલ છે. આળસ છોડી ધ્યાનથી વાંચો અને અમલ કરો. વાંચીને એનો કોઈ ફાયદો નથી, અમલ કરો. તદુપરાંત અમારી YouTube channel Shri Purnima Agency નિહાળો અને સબસ્ક્રાઈબ કરો. પણ હવે ખેતીને જાળવવી હશે, બરબાદ કરતી અટકાવવી હશે તો તમારે આ પ્રયોગો સંપૂર્ણપણે કરવા. એમાં હાથે બનાવવાની દવાથી લઈ હાથી ક્યારે હાંકવું, કઈ તિથિમાં દવા છાંટવી વગેરે વગેરે ઘણું બધું દર્શાવેલ છે. એટલે પૂરો અભ્યાસ કરી ઉપયોગ કરો. જય માતાજી.